બનાસકાંઠામાં ખેડૂત નોંધણીમાં સર્વર ડાઉન રહેતા ખેડૂતોની મુશ્કેલી વધી છે. ગ્રામીણ વિસ્તારોમાં ઈ ગ્રામ કેન્દ્રો ઉપર ખેડૂતો નોંધણી કરાવવા જાય છે, પરંતુ સર્વર ડાઉન હોવાને કારણે નોંધણી થઈ શકતી નથી. ખેડૂતોનો સમય વેડફાઈ રહ્યો છે. એક તરફ અત્યારે રબી પાકની સિઝન ચાલી રહી છે, વાવણીનો સમય છે અને ત્યારે ખેડૂતો પોતાનો સમય બગાડી ખેડૂત નોંધણી માટે ગ્રામ પંચાયતોમાં જાય છે, જ્યાં સર્વર ડાઉન હોવાને કારણે ખેડૂતોની નોંધણી થઈ શકતી નથી અને ખેડૂતોને બેસી રહેવાનો વારો આવે છે, જેનાથી ખેડૂતો પરેશાન થયા છે.
ખેડૂતો, વિદ્યાર્થીઓ, ગામના આમ પ્રજા, પબ્લિક, દરેક પબ્લિકને આ કોમ્પ્યુટરના લીધે મોટી તકલીફ છે. એક દિવસ આધાર કાર્ડ લિંક કરાવવાનું, એક દિવસ બેંકની ચોપડી લિંક કરાવવાની, એક દાડો છોકરાઓની કેવાયસી કરાવવાની બેંકની. એટલે છેલ્લા વીસ વર્ષથી આખા ગુજરાતની પબ્લિક લાઇનમાં જ ઊભી છે. એને રોજ કેવાયસી જ કરાવવાની હોય. મરે તોય કેવાયસી કરાવવાની, છોકરું પેદા થાય તોય કેવાયસી કરાવવાની, બેંકમાં એકાઉન્ટ ખોલાવવું હોય તો કેવાયસી કરાવવાની, બે હજાર રૂપિયા લેવા હોય તો કેવાયસી કરાવવાની. તો આ બધી કેવાયસીઓ કરાવીને બે હજાર રૂપિયા લેવા માટે પબ્લિક લાઇનમાં ઊભી રહે તો એના કરતાં ચાર દાડા મજૂરી જાય તોય બે હજાર રૂપિયા લઈને આવે. ચાર ચાર દાડા ને પાંચ પાંચ દાડા સુધી હોય કેવાયસી કરાવવા બદલે ખેડૂતને ઊભું રહેવું પડે તો એનો ધંધો નથી બગડતો? તો સરકારને એટલી ખબર ના પડે કે આપણે જે કોમ કરાય પરફેક્ટ કરા. પચીસ તારીખ આલી છે કે પચીસ તારીખ સુધીમાં તમે કેવાયસી કરાવી દો, નકે તમારે બે હજાર રૂપિયા નહીં આવે. અને એક બાજુ કોમ્પ્યુટર ચાલુ નહીં થતું તો ખેડૂત કેવાયસી કેવી રીતના કરાવે? તો એમ કોણ કે અમારે બે હજાર હાલવા નહીં, એના બધા નાટક છે. ખાલી ગેરમાર્ગે દોરો આખા આખા ગુજરાતની પબ્લિકને. કરવું હોય તો સીધી રીતે કરો, નકે પછી ના પાડી દો કે ભાઈ આ બે હજાર હાલવાને કેવાયસી કરાવવાના નોમે લોકોને ડફોળ બનાવવાના ધંધા બંધ કરો.
સાહેબ, રાત રાત દિવસ અમે ખેડૂત માણસ, મોડા વહેલું થાય છે. અમારે ઢોર દોવાના હોય તો અમે લાઇનમાં ઊભા રહે કે આજુ કરાવવા એક દાડો કે આધાર કાર્ડનું કરો, એક દાડો એક દાડો કે રેશન કાર્ડનું કરો, એક દાડો કહે કે આપણે કેવાયસીનું કરો. હવે આપણે જવા આ કરવાનું ચીયું? અમારે આ બે હજાર બદલે અમારે હોય બે હજાર લેવા કે હોય ખેતી કરવી કે છોકરા મોટા કરવા કે નિહાળમાં મૂકવા કે શું કરવું અમારે, અમને ખબર કોઈ પડતી નથી. અમારી માંગ કે આ કેવાયસી માટે તમે સર્વર આલી કહેતા નથી તો આટલા બધા નવા નવા કાગળે જાણે જોતા ખેડૂત લાઇનમાં કાગળ લઈને જ ઊભો હોય છે, એમ તો ચોકવામાં આવે? ખેતી કરે કે કાગળ લઈને ઊભા રહે? અમારે કરવાનું શું? અમે સર્વર આવતો નથી, સર્વર આવી ના તો અમે લાઇનમાં ઊભા રહો હોય. રાતે મોડા વહેલા આવો, આવા રાતે બાર વાગે આવ્યા હતા, રાતે બાર વાગે ના આવ્યો તો શું કરો હવે? આ તો અમારે જવાનું ચો? એટલે ખેતી કરવી કે ઢોર દોવાના કે આ કરવાનું?
પ્રધાનમંત્રી કિસાન યોજના અને ખેડૂતોને મળતી સાધન સામગ્રી યોજના સહિત યોજનાઓને લઈને ઈ કેવાયસી કરવા માટેની પ્રોસેસ ચાલુ છે. જોકે ગામડાઓમાં ખેડૂતો કેવાયસી કરાવવા માટે જાય છે, પરંતુ સર્વર ડાઉન હોવાને કારણે ઈ કેવાયસી થતી નથી અને ખેડૂતોનો સમય વેડફાઈ રહ્યો છે. ખેડૂતો મોટી સંખ્યામાં કતારમાં ઊભા રહે છે, પરંતુ સર્વર ડાઉન હોવાને કારણે નંબર આવતો નથી અને ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. એક બાજુ ખેતીની સિઝન છે તો બીજી તરફ ખેડૂતો કેવાયસીમાં સમય વેડફી રહ્યા છે. ત્યારે અત્યારે ગામડાઓમાં ગ્રામ પંચાયતમાં સર્વર ડાઉન હોવાને કારણે દિવસમાં માત્ર ચારથી પાંચ ખેડૂતોની ઈ કેવાયસી થાય છે.
બીજા ખેડૂતોને લાઇનમાં ઊભા રહીને પરત જવું પડે છે. ત્યારે ખેડૂતો આ સર્વર ડાઉન હોવાને કારણે પરેશાન બન્યા છે અને તેમનો સમય બરબાદ થઈ રહ્યો છે, જેના કારણે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે.
આ ઈ કેવાયસી માટે અમે આવેલા છીએ. ત્રણ દિવસથી રોજ લાઇનમાં ઊભા રહેશે. સાંજ પડે એટલે સર્વર આવતું નથી, એના કારણે એક બે જણાનું કામ થાય છે અને આખો દિવસ ઊભું રહેવું પડે છે. અને આ એક વખત વહેલા આધાર કાર્ડનું કરાયું, હવે ઈ કેવાયસીનું કરાયું, એમ કરીને ખેડૂત ખેતરમાં કામ કરે કે અહીંયા લાઈન લગાડે? એટલે સરકારને નમ્ર અપીલ છે કે આ બધું બંધ કરે કે તો સર્વર ફૂલ કરે.
જોકે ગ્રામ પંચાયતોમાં ઈ ગ્રામ ઉપર ફરજ બજાવતા કોમ્પ્યુટર ઓપરેટરો કહી રહ્યા છે કે છેલ્લા એક સપ્તાહથી સર્વરમાં ખામી સર્જાઈ છે. જોકે અગાઉ વ્યવસ્થિત રીતે કામગીરી થઈ રહી હતી, પરંતુ એક સપ્તાહથી સર્વરમાં ખામી સર્જાતા દિવસમાં ત્રણથી ચાર જ ખેડૂતોને નોંધણી થઈ રહી છે, જેને લઈને મુશ્કેલીઓ પડી રહી છે.
સર્વર બંધ એટલે શરૂઆતમાં જ્યારે જ્યારે ચાલુ થઈ ને એપ્લિકેશન, ત્યારે અઠવાડિયું એક ધાર્યું મસ્ત હેડ્યું, સારું હેડ્યું, અને એની અંદર અમે એક એક મિનિટની, એક બે મિનિટની અંદર એક એક ખેડૂતની એન્ટ્રી પટાવતા હતા, બરાબર. પણ છેલ્લા અઠવાડિયાથી દિવસની મોડ ચારથી પાંચ એન્ટ્રી થાય અને થાય નાય થાય. રાત્રે બી અમે તો બેહવા તૈયાર છીએ સર્વર આવતું હોય તો. અત્યારે અમારા ગઢ ગામમાં ખેડૂતો સૌથી વધારે છે, લગભગ અઠ્યાવીસો બેતાળીસ સર્વે નંબર છે, એટલે ખેડૂતોની સંખ્યા પાંચ હજાર ઉપર છે ગઢ ગામની અંદર. અને જો સરકારશ્રીની પચીસ તારીખ છેલ્લી તારીખ છે, અને જો પચીસ તારીખ સુધી અમે કામ ના કરી શકો તો ખેડૂતો આક્રોશ અમારા પર કરે છે કે તમે આવા ડબલા લઈને શું બેઠા છો આખો દિવસ? ગમે ત્યારે ખેડૂત આવે, ખેડૂતને બોલવાનું ભાન હોતું નથી. અમને અપશબ્દો પણ બોલી નાખે છે ખેડૂતો. તેમ છતાં અમે એમને સમજાવીએ છીએ કે સર્વર આવે તો અમે તમારું કામ કરવા તૈયાર છીએ. રાત્રે પણ બેસીને અમે કામ કરવા તૈયાર છીએ, પણ જો સર્વર સારું આવે તો અમે કામ કરીશું.